નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બારૈયા તાલુકા મનરેગા કૌભાંડના વધુ ચાર આરોપીઓને દબોચી લેવામાં આવ્યા. ગુજરાત રાજ્યના બીજા જિલ્લાના તાલુકાના ગામડાઓમાં સરકાર દ્વારા નિષ્ઠાપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક સરપંચ, તલાટીઓ, ટીડીઓ, ડેપ્યુટી ડીડીઓ ઘર ભેગા થાય તેમ છે. દાહોદ જિલ્લાના ધાનપુર બારિયા તાલુકામાં ડીઆરડી વિભાગના ધ્યાનમાં આવ્યું છે કે મનરેગા યોજના હેઠળ ચાલતા કામમાં મોટા પાયે ગેરરીતિ આચરવામાં રહી છે. આથી ફરિયાદ કરવામાં આવતા ભાજપના મંત્રી બચુ ખાવડના પુત્ર બળવંત ખાવડ સહિત બચુ ખાવડના બીજા અ, પુત્ર કિરણ ખાવડ, ડેપ્યુટી ટીડીઓ દિલીપ ચૌહાણ, રસિક રાઠવા, પાર્થ બારિયા એમ પાંચ આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તેમાંથી બળવંત ખાવડને ઝડપી લેવામાં આવ્યો હતો, ત્યારે અન્ય બીજા ચાર આરોપીઓ બચુ ખાવડ અ, ના બીજા પુત્ર કિરણ ખાવડ, ડેપ્યુટી ટીડીઓ દિલીપ ચૌહાણ, રસિક રાઠવા અને પાર્થ બારિયાની ધરપકડ કરી વધુ તપાસ અર્થે લોકઅપ હવાલે કરતા ગુજરાત રાજ્યનું રાજકારણ ગરમાયું છે. ત્યારે લોકમુખે ચર્ચાતી વિગત મુજબ જો જાગૃત નાગરિકો દ્વારા રાજ્ય સ્વાગત ની અંદર ફરિયાદ કરવામાં આવે તો અનેક જિલ્લાના ડેપ્યુટી ટીડીઓ, તાલુકા પંચાયતના TDO, deputy TDO in charge વિસ્તરણ અધિકારી, તાલુકા પંચાયત અધિક અધિક મદદનીશ ઇજનેર, ગ્રામ પંચાયત તલાટીઓ ભ્રષ્ટાચાર કરવામાં સામેલ હોવા છતાં ભ્રષ્ટાચારીઓ અને પંચાયતી નિયમનો ભંગ કરતા સરપંચ અને મહિલા સરપંચને બચાવવા માટે થઈ અને ભ- ઘર ભેગા થાય તેમ છે. આ માટે થઈ સમગ્ર ગુજરાત રાજ્યના જે જાગૃત નાગરિકો છે તે હજી આજ સુધી બોલતા નથી. તેમને દ્વારા અ, ફરિયાદ કરવાની તાતી જરૂર છે, કારણ કે સુ- સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મનરેગા વિભાગની અંદર મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી રહી છે. ઘણા બધા ગામડાઓની અંદર તો જે ફોટાઓ જે અપલોડ કરવામાં આવે છે તે ફોટાઓ અને બીજા ક્ષેત્રના ફોટાઓની અંદર પણ અ, અલગ અલગ ફોટા હોય છે. ઘણીવાર તો મહિલાઓના નામ હોય છે અને પુરુષોના ફોટા હોય છે. માટે આ માટે થઈ અને સતત તપાસ કરવી અત્યંત જરૂરી છે.